Hello my YouTube family, મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. જો તમને મારા video ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આજે છે ચૈત્ર નવરાત્રિ. તો આજે નવરાત્રિનો પહેલો દિવસ છે અને રવિવાર પણ છે, તો બધા જ આજે ઘરે જ છે. વિશ્વા, પ્રેયસ અને એના પપ્પા પણ. અને હું એ મારા પૂજાપાઠ કર્યા આજે. અને આજે બધા ઘરે છે એટલે આખો દિવસ તો કામ શાંતિથી જ થશે. તો મંદિરમાં દીવા પ્રગટાવ્યા પછી પૂજાપાઠ કરીને પછી હું એ ઘરના બધા જ ઉંબરે સ્વસ્તિક કર્યા કંકુથી. અને નવરાત્રિના નવ દિવસ તો મારે તો ઉપવાસ છે. ઘરના ત્રણ જણ માટે જમવાનું બનાવવાનું છે. અને આજે રવિવાર છે તો પણ બધા જ વહેલા ઉઠી ગયા છે, કેમ કે નવરાત્રિ છે અને આ નવરાત્રિ બહુ જ શુભ હોય છે. નવે નવ દિવસ સવાર સાંજ પૂજા પાઠ, એટલે આમ પણ પૂજા પાઠ તો કરીએ જ છે, પણ અમે તો સવારે પૂજા કરીએ છીએ, સાંજે નથી કરતા. પણ આ નવ દિવસ અમે બંને ટાઈમ પૂજા પાઠ કરીએ છીએ. અને જો સ્વસ્તિક પાડ્યા પછી અહીંયા હું ચા બનાવવા આવી ગઈ પ્રેયસ માટે ને મારા માટે. ચા ઉકળી ગઈ. ચામાં દૂધ નાખ્યા પછી પ્રેયસ માટે ચામાં પરોઠો બનાવ્યો. આમ તો એને સાદી રોટલી જ ભાવે છે, પણ આજે હું એના માટે પરોઠો બનાવ્યો, જેથી કરીને એ વધારે સારી રીતે જમી લે. તો કેમ કે આજે રવિવાર છે અને બહાર રમવા જશે તો પહેલાં જમવા પણ નહીં આવે વહેલો, એટલે હું એના માટે થોડો જાડો પરોઠો જ બનાવી દીધો. અને વિશ્વા પણ ઉઠી ગઈ છે, તો જોડે જોડે એના માટે પણ એક પરોઠો બનાવી દીધો. અને રવિવાર છે તો કામ પણ બધું આજે શાંતિથી જ થશે. આમ તો રોજ બહુ જ ઉતાવળ હોય છે, બહુ જ ભાગદોડ હોય છે કામની, પણ આજે રવિવાર છે તો બધું જ કામ શાંતિથી થશે મારું. આમ તો રોજ ટાઈમ પણ નથી મળતો બેસવાનો, પણ આજે બધા ઘરે છે એટલે મને ચિંતા નહીં, એટલે હું બધાને સારી રીતે નાસ્તો કરાવી શકીશ ને જમાડી શકીશ. તો અહીંયા ચા બનાવી, ચા ઉકાળ્યા પછી ચા થોડી વધારે ઉકાળીને મેં ગાળી લીધી.
અને પછી હું એને પ્રેયસે ચા પી લીધી. પ્રેયસના પપ્પાને અને વિશ્વાની ચા નાસ્તો બાકી છે, તો એ બંને જણાનો નાસ્તો હું પછી બનાવીશ, કેમ કે બંને જણાનો હજુ નાહવાનો બાકી છે. અને અહીંયા અમે બંને મા દીકરો ચા પીવા બેસી ગયા અને ચા નાસ્તો કરતાં કરતાં સવારમાં ટીવી ઉપર લાઈવ રામલલાના દર્શન પણ કર્યા, અયોધ્યાથી લાઈવ. ત્યાં તો હમણાં આપણે નથી જઈ શકતા, પણ જો ઘરે ટીવી પર અમે બંને જણા એમને દર્શન કરી લીધા સારી રીતે. બહુ સરસ લાગે છે. જે સવાર સવારમાં એમના દર્શન કર્યા પછી તો આખો દિવસ જ શુભ જ જશે. પછી ચા નાસ્તો કર્યા પછી મારું ડેલી કામ છે, તો કિચનમાં આવીને હું મારું કામ સ્ટાર્ટ કરી દીધું. આજે મારો ઉપવાસ છે, ઉપવાસ છે તો પછી સાબુદાણાનું વડા બનાવવાની સાબુદાણાના વડા બનાવવાનું નક્કી કર્યું, કેમ કે ઘરમાં બધાને જ ભાવે છે, અમને ચારેયને ભાવે છે સાબુદાણાના વડા. તો પછી પ્રેયસના પપ્પાના, મારા અને વિશ્વા પ્રેયસને પણ કહ્યું કે અમારા પણ એ જ બનાવી દેજે, અમે જ ખાઈ લઈશું. અહીંયા હું બટાકા બાફવા મૂકી દીધા છે સાબુદાણા વડામાં નાખવા માટે. અને સાબુદાણા મેં રાત્રે જ પલાળી દીધા હતા, સરસ પલળી ગયા છે. સાબુદાણા પલાળ્યા પછી શિંગદાણા શેકવા મૂકી દીધા, જે સાબુદાણામાં આપણે નાખીએ છીએ શેકીને. તો અહીંયા તવી ઉપર તો એ થોડા શિંગદાણા શેકી દીધા તવી ઉપર, એકદમ ધીમી આંચ ઉપર, થોડા બ્રાઉન થાય ત્યાં સુધી.
તો બટાકા બફાય ત્યાં સુધી હું અહીંયા થોડા વાસણ છે ચાના, એ પણ હું ઘસી લઈશ. અને બટાકા પણ સરસ બફાઈ ગયા છે. અને હું એ થોડા વધારે જ બટાકા બાફી દીધા હતા. સાબુદાણા વડામાં તો હું બે ત્રણ જ બટાકા નાખીશ, તો બીજા હું આલુ પરાઠા માટે મૂકી દઈશ, કેમ કે પ્રેયસને આલુ પરાઠા બહુ જ ભાવે છે. એટલે બે ત્રણ વડામાં નાખીશ અને બીજા હું ફ્રીજમાં મૂકી દઈશ. બધા બાફેલા બટાકા હું એક બાઉલમાં નાખી દઈશ ઠંડા થવા માટે, પછી એની છાલ ઉતારીશ. અને વડામાં બે ત્રણ જ બટાકા નાખવાના, વધારે નાખીશું તો વડા બરાબર બનશે નહીં. અને અહીંયા હું એક બાઉલમાં સાબુદાણા પલાળેલા નાખી દઈશ, બધા જ નાખી દઈશ, કેમ કે હું વધારે જ વડા બનાવીને હું સ્ટોર કરી દઈશ, તો આપણે રોજ એને બે ત્રણ તરીને પણ ખાવા હોય તો ખાઈ શકીએ છીએ. અહીંયા બટાકા મેશ કરી દઈશ બે ત્રણ, એકદમ ઝીણા ઝીણા. અને અહીંયા બટાકા મેશ કર્યા પછી હું એની અંદર શેકેલા શિંગદાણાનો પાવડર એડ કરીશ. એટલે હું બહુ જ પાવડર નથી ખડ્યો, થોડા મોટા રાખ્યા છે અંદર શિંગદાણા પણ. અને ચીલી ફ્લેક્સ નાખીશ. આમ તો ગ્રીન મરચાં પણ નાખી શકો, પણ હું એ ચીલી ફ્લેક્સ નાખી દીધી, કેમ કે એનાથી થોડી તીખાશ વધારે પકડાય તો સારો લાગે વડા. અને અહીંયા હું લીલા ધાણાને ફરાળી મીઠું એડ કરી દઈશ અને બધું વસ્તુને હું મિક્સ કરી લઈશ અને હાથથી જ મિક્સ કરીશ, કેમ કે હાથથી મિક્સ કરીશું તો જ બધું મિક્સ થશે સારી રીતે, ચમચીથી નહીં થાય વધારે સારું મિક્સ. બધી વસ્તુને મિક્સ કર્યા પછી તો અંદર થોડું પાણી નાખીશું તો વધારે મિક્સ સારું થશે. અને હું એ બધું મિક્સ કરી લીધું છે. હમ અને હવે હાથ પર થોડું પાણી લગાવીશ, જેથી કરીને સાબુદાણા ચોંટે નહીં હાથમાં. અને નાના નાના વડા બનાવી લઈશ.
અને હું બધા જ વડા એકસાથે બનાવી લઈશ, કેમ કે પછી બધા જોડે બેસી જાય છે ખાવા, તો પછી વાર લાગે છે બનતા એને. તો બધા વડા એકસાથે બનાવી લઈશ તો એ એકસાથે પણ હું તરી શકું છું એને. અને હાથમાં પાણી લગાવવાથી વડા ચોંટતા નથી અને તમે આને સ્ટોર કરીને પણ મૂકી શકો છો. સરસ વડા નાના નાના બનાવી દીધા છે. હવે ગરમ તેલમાં હું એને તરી લઈશ. અને એકદમ બ્રાઉન થાય ત્યાં સુધી હું એને તરીશ. અને બધાને એકદમ ક્રિસ્પી થાય ને એવા જ ભાવે છે, તો હું એકદમ કડક થવા દઈશ. તો તમે જોઈ શકો છો, વડા મારા તૈયાર છે અને એકદમ ક્રિસ્પી થઈ ગયા છે, એકદમ ક્રન્ચી. અને અમને બધાને આવા જ ભાવે છે. અને આ વડા બધા કાઢ્યા પછી હું બીજા વડા પણ અંદર નાખી દઈશ, જેથી કરીને એ પણ ધીરા ગેસે સરસ ક્રન્ચી થયા કરે. તો આને આપણે ગ્રીન ચટણી જોડે અને દહીં જોડે પણ ખાઈ શકીએ છીએ. તો બધા અમે જોડે જ ખાવા બેસી જઈશું. તો બીજા વડા પણ હું અંદર એડ કરી દઈશ, જેથી કરીને એ પણ થયા કરે ધીરા ગેસે. અને બધા વડા તર્યા પછી અમે બધા જોડે જ ખાવા બેસી જઈશું, કેમ કે આજે રવિવાર છે તો બધા અમે જોડે જ બેસીશું. આમ તો એક જણ હોય ને બે જણ ના હોય. બપોરે તો મોસ્ટ ઓફ હું એકલી જ જમું છું, છોકરાઓ પણ મોડા આવે સ્કૂલથી. તો અમે અહીંયા બધા જોડે જ બેસી ગયા. અને હવે હું મારા વ્લોગનું એન્ડિંગ કરીશ. તો તમને મારા વીડિયો ગમે તો પ્લીઝ લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મારી ચેનલ Sunita chavda vlogસની. તો ચાલો મળીએ પછી આવતા નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.